જય સ્વામિનારાયણ. આજે મેં બનાવ્યા છે thepla, બહુ જ મસ્ત બન્યા છે, એકદમ સોફ્ટ છે ને તેલ પણ સેજ પણ નથી. પ્લીઝ તમે લોકો મારી રેસીપી શેર કરજો ને ફોલો કરજો. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે હું બનાવું છું thepla. તો એના માટે મેં આવી રીતે લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ, ચણાનો લોટ, ને એમાં આપણે મૂકવાના છે મેથી ધાણા. મેથી ધાણા મૂકવાના છે. તમને ગમે એ રીતે મૂકી શકો છો. આપણે મેથી ધાણા મૂકી દીધા છે. હવે આપણે મૂકશું આદું, એટલે કે જિંજર, ગ્રીન મરચું, ગ્રીન મરચું ગ્રીન મરચું મૂકી દીધું. એમાં મૂકશું હળદર. હળદર થોડી વધારે મૂકવાની એટલે પીળા ફાઇન થાય. ધાણા જીરું પાવડર, આવી રીતે ધાણા જીરું પાવડર મૂકી દેવાનો, એટલે કે કોરિયાન્ડર પાવડર. જરાક લિટલ બીટ મેથી પાવડર, યા હું મૂકું છું મેથી પાવડર. ને તેલ, તેલનું મૂણ આપવાનું, તો thepla છે ને મસ્ત બને યા. ને નિમક, સ્વાદ અનુસાર નિમક, એટલે નિમક છે ને તમારે સ્વાદ અનુસાર મૂકવાનું, તમારે અનુકૂળ પ્રમાણે યા. ખારું ભાવતું હોય તો વધારે મૂકવાનું, નકર ઓછું મૂકવાનું. ચાલો હવે આપણે લોટ બાંધી લઈશું. આ છે ઇન્ડિયાનો લોટ, એટલે છે ને આપણે ઠંડે પાણીથી બાંધીએ છીએ, પણ જો અહીંનો લોટ હોય તો તમારે ગરમ પાણીથી આટો બાંધવો પડે, બરાબર? એટલે કે યુકેનો આટો હોય તો તમારે ગરમ પાણીથી બાંધવો પડે. આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. ચાલો આવી રીતે લોટ આપણે બાંધી લેવાનો છે. આવી રીતે બાંધી લેવાનો લોટ, કે કે લોટ છે ને હંમેશા કઠણ પણ નહીં ને ઢીલો પણ નહીં, એવી રીતે બાંધી દેવાનો છે. થેપલાના આટાને આવી રીતે આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું ફ્યુ મિનિટ, એટલે કે ત્રણથી ચાર મિનિટ પછી આપણે વણીશું. મેથીના thepla માટે આટો તૈયાર થઈ ગયો છે. આવી રીતે આટો બાંધવાનો છે. હવે આપણે thepla વણી લેશું. આટો બાંધવાનો છે. હવે આપણે thepla વણી લેશું. તેલ રેડી કરી લેવાનું ને તવીથો. ચા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આપણે thepla વણી લઈએ. આવી રીતે thepla વણી લેવાના. આવી રીતે thepla વણી લેવાના છે. ગેસ સ્લો ફ્લેમ ઉપર મૂકવા. આવી રીતે આપણે થેપલાને ચોળવી લેવાના છે. ગેસ સ્લો કરી દેવાનો છે ને હું એક પડ આવી રીતે ચોળવી લઈએ છીએ અમે, ને પછી આપણે બીજું પડ ચોળવાનું છે. આવી રીતે તેલ મૂકી દેવાનું છે.
મસ્ત. આ હતી આજની રેસીપી થેપલાની. ફોલો કરજો, share, subscribe, like YouTube channel. જો કેવા મસ્ત બન્યા છે. આવી રીતે બનાવજો ને તમે લોકો પણ. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Thank you so much everyone. Please follow my recipe in YouTube Jyoti five K Adventures. Yeah, bye bye. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.